Vadodara બાર એસોસિએશનની ચૂંટણીને લઈને ધીમે ધીમે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. સુપ્રીમ કોર્ટની નવી માર્ગદર્શિકા અનુસાર આ વખતે પ્રથમવાર ત્રીસ ટકા મહિલાઓને અનામત આપવામાં આવ્યું, જેને કારણે બોર્ડમાં એક વધારાની બેઠક ઉમેરાઈ છે. સાથે સાથે મહત્વની ખજાનચી ટ્રેઝરરની જગ્યાને સંપૂર્ણપણે મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. આ નિર્ણયના કારણે ચૂંટણીમાં નવી ઉર્જા, ચર્ચાઓ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૂંટણી નજીક આવતા પ્રક્રિયા પણ તેજ બની રહી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર હોવાથી ઉમેદવારોએ આજે ફોર્મ ભરવા ઉમટી પડ્યા હતા. આઠ ડિસેમ્બરે ફોર્મની ચકાસણી થશે, જ્યારે દસ ડિસેમ્બરે અંતિમ ઉમેદવાર યાદી પ્રસિદ્ધ થશે. ઓગણીસ ડિસેમ્બરના રોજ વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન યોજાશે. આજે પ્રમુખ પદ માટે જાણીતા અને અનુભવી એડવોકેટ નલિન પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તેઓ ફોર્મ ભરવા પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં વકીલ મિત્રો તેમની સાથે જોડાયા હતા.
આખા GUJARAT ના નાના મોટા બારની ઓગણીસ ડિસેમ્બરે વકીલ મંડળોની ચૂંટણી છે. એમાં બરોડામાં પણ બરોડા બાર એસોસિએશન તરફથી ચૂંટણી યોજાનાર છે અને દર વર્ષની જેમ આ વખતે પણ મારા તમામ મિત્રોના સહ સહકારથી અને તેઓની પ્રેરણાથી મેં આજે પ્રેસિડેન્ટના હોદ્દા માટે ઉમેદવારી ફોર્મ આજે ભર્યું છે. તમે જોઈ શકો છો કે મારી સાથે સિનિયરથી માંડી જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ અને બીજા ઘણા બધા વકીલ મિત્રો કે જે કોર્ટમાં આવતા હોય, ના આવતા હોય, પોતાના કામ અર્થે ઘણીવાર આવે, ઘણીવાર વહેલા જાય, એ તમામ વકીલો આજે મારા સપોર્ટમાં મારી જોડે ખડે પગે હાજર છે. અને આ તમામ વકીલ મિત્રોનો હું આજે આભાર એટલા માટે વ્યક્ત કરીશ કે મને એવું હતું કે આજે ટૂંકા ગાળામાં મેં જાહેરાત કરી છે કે હું આવતીકાલે ફોર્મ ભરવાનો છું અને આટલી બધી સંખ્યા, તે ખરેખર એમના વકીલ મિત્રોના પ્રેમ, લાગણી અને એમને જે માહોલ ઊભું કર્યું છે મારા માટે ચૂંટણી લડવા માટેનું, એ ખરેખર સરાહનીય છે. આજે ચૂંટણી અધિકારીઓએ ઘણા બધા નિયમો બનાવ્યા છે અને એમાં તમે એ પણ જોઈ શકો છો કે કોઈ પણ જાતના બેનર કે કોઈ પણ જાતના પોસ્ટર કે કોઈ પણ જાતના બીજા પ્રચાર વગર ચૂંટણી લડો એવો જે આદેશ ચૂંટણી અધિકારીઓ તરફથી મળ્યો છે એનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. અને તમામ મતદારો એમને મત આપનાર છે કે જે મતદારો પોતે કેન્ડિડેટને સારી રીતે ઓળખે છે. જે કેન્ડિડેટ કે જેને કશું કોઈ કામ જ ના કર્યું હોય વકીલો માટે, તો એમના માટે આ પોસ્ટર ને આ તે મારવા જરૂરી હતા એવું આજના તમામ યુવા પેઢીના અને બીજા ઘણા સિનિયર વકીલો કહી રહ્યા છે કે જે કામ કરે છે એને ખરેખર કોઈ પોસ્ટરની જરૂર નથી. તમે તમારા હૃદયમાં તમારા વકીલ મિત્રોને બેસાડ્યા છે એ જ તમારો મત છે. આજે હું આ તમારા માધ્યમથી તમામ મારા સિનિયર જુનિયર વકીલ મિત્રોને હું જણાવવા માગું છું કે આપે આટલો ભરપૂર મારા પર વિશ્વાસ મૂક્યો છે એ કદાપી એડે નહીં જાય. મારે માટે જ્યારે જ્યારે જે જે પ્રકારની જે કંઈ કામગીરી હશે મને કહેવામાં આવશે અથવા મારા ધ્યાન પર આવશે એ તમામ કામગીરી હું કરતો રહીશ. અને ખાસ કરીને તો જે યુવા પેઢી છે જે યુવા પેઢીમાં આવનારા વકીલો અને એ પોતે પોતાની કારકિર્દી ઘડી રહ્યા છે, એમના માટે અમારે કામ કરવાનું છે, કરતો રહીશ. આજે હમણાં બે દિવસ ત્રણ દિવસ પહેલાં જ્યારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એક્ઝામ હતી ત્યારે એમના તેર બસો લઈને અમદાવાદ ગયા હતા. અલગ અલગ સ્થળોએ એમને ડ્રોપ કરી અને પછી જ્યારે પરીક્ષા પતી ત્યારે અમે પાછા લઈ આવ્યા છીએ. આ તો એક એમને પરીક્ષા આપવાનું છે, એના માટેની વ્યવસ્થા છે, પરંતુ એમનું સ્કિલ ડેવલપમેન્ટ કેવી રીતે થાય અને બીજું ઘણું બધું એમને હજુ આગળ આવવા માટે કરવાનું છે, એ તમામ બાબતો માટે અમે પૂરતું ધ્યાન આપીશું અને અમે સિનિયર જુનિયર વકીલો સાથે ખડે પગે હંમેશા હાજર.